પોરબંદરમાં લોકસભાની ચૂંટણી સાથે જ વિધાનસભાની ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે, ત્યારે વિધાનસભાની આ પેટા ચૂંટણી માટે અત્યાર સુધીમાં આઠ જેટલા ઉમેદવારોએ ફોર્મ ઉપાડ્યા છે. પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે પોતાના ઉમેદવાર તરીકે અર્જુનભાઈ મોઢવાડિયાને મેદાનમાં ઉતરવાનું નક્કી કર્યું છે, ત્યારે અન્ય ઉમેદવારોમાં અત્યાર સુધીમાં આઠ જેટલા ફોર્મ ઉપાડ્યા છે, જેમાં પોસરિયા રાજેશભાઈ કરશનભાઈએ લોક પાર્ટી વતી તો કેશુભાઈ ભીમાભાઈ વાઢેરે ભાજપ વતી, ભનુભાઈ ઓડેદરાએ અને અજય મોઢવાડિયાએ અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ઉપાડ્યા છે. તો બહુજન સમાજ પાર્ટીમાંથી રાઠોડ નાથાભાઈએ અને વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીમાંથી કેશુભાઈ દુદાભાઈ સીડાએ ફોર્મ ઉપાડ્યા છે, જ્યારે રાજુભાઈ ભીમાભાઈ ઓડેદરાએ કોંગ્રેસ વતી અને ગોઢાણિયા મહેન્દ્રભાઈ કારાભાઈએ અપક્ષ તરીકે ફોર્મ ઉપાડ્યા છે. નિપોલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.